નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. નવું વર્ષ શરૂ થઈ ગયું, છ મોટા ફેરફારો થઈ ગયા, જાણી લેજો. નવા વર્ષની સવારમાં જ એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો, મોટી ખુશખબર. નવા વર્ષમાં ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થઈ જવાના છે, જાણી લો ફટાફટ. નવા વર્ષે જીઓ, એરટેલ મોટા મોટા ફેરફારો. નવા વર્ષે અનાજ હવે પેકેટની અંદર મળવાના છે, ગુડ ન્યૂઝ. નવું વર્ષ ટપાલ સેવા બંધ થઈ જશે, મોટો નિર્ણય જાણી લેજો. ઉત્તરાયણ પતંગ રશિયાઓ માટે મોટા સમાચાર, સ્માર્ટ મીટરને લઈને મોટો નિર્ણય જાણી લો વગેરે તમામે તમામ સમાચાર આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો જાણી લ્યો, નવા વર્ષની સવારમાં એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો. એલપીજી ગ્રાહકો માટે સૌથી અગત્યના સમાચાર. આજથી એટલે કે નવા વર્ષના પહેલા દિવસથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં સાડી ચૌદ રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. આ ઘટાડો કયા સિલિન્ડરમાં થયો? તો માત્ર ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે, જે મોટો ગેસનો બાટલો હોટલમાં વપરાય છે, એની અંદર સાડા ચૌદ રૂપિયાનો આજે ઘટાડો થઈ ગયો. એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો. આપણે જે ઘરે ચૌદ કિલોનો એલપીજી વાપરીએ છીએ એની અંદર કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો નવા વર્ષે એલપીજી સસ્તો થઈ ગયો. ત્યાર પછી નવા વર્ષના રોજ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થઈ જવાના છે. સૌથી અગત્યની જાહેરાત આરબીઆઈ દ્વારા આપી દેવામાં આવી છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો સૌથી મોટો નિર્ણય કર્યો છે. કયા કયા ત્રણ પ્રકારના ખાતા જાણી લેજો. સૌથી પહેલાં, છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા તમામ ખાતા, તમામ બેંક ખાતા બંધ થઈ જશે. બાર મહિનામાં કોઈ પણ વ્યવહાર કર્યો નથી એ તમામ ખાતા બંધ રહેશે. બીજો ફેરફાર, લાંબા સમયથી ઝીરો બેલેન્સ હોય, કોઈ પણ રૂપિયો ન હોય એવા ખાતા પણ પહેલી જાન્યુઆરી એટલે કે આજથી બંધ થઈ જવાના છે. ત્રીજો ફેરફાર, ડોરમેટ એકાઉન્ટ. ડોરમેટ એકાઉન્ટ એવું એકાઉન્ટ જ્યાં બે વર્ષથી વધુ કોઈ પણ વ્યવહાર થયો નથી, આવા ખાતા સાયબર એટેકની અંદર હોય છે, લોકો એને હેક કરી લેતા હોય છે, તો આવા ખાતા પણ બંધ કરી નાખવામાં આવશે. તો બાર મહિના સુધીમાં તમે કોઈ વ્યવહાર કર્યું નથી તો કરી નાખજો. નવા વર્ષના રોજ બેંક ખાતા બંધ થઈ જવાને લઈને સૌથી મોટા સમાચાર આરબીઆઈ દ્વારા મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર, નવું વર્ષ ટેલિકોમમાં પણ ફેરફાર થઈ જવાનું છે. જીઓ, વીઆઈ, એરટેલ તમામને સૂચના આપી દેવામાં આવી છે. હવે કંપનીઓએ ઓપ્ટિકલ ફાઇબર લાઇનો અને નવા મોબાઈલ ટાવર લગાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ડોટ દ્વારા જણાવી દીધું છે કે પહેલી જાન્યુઆરીથી તમામ કંપનીઓએ નવા નિયમોનું પાલન કરવું પડશે.
નવા નિયમ મુજબ હવે રાઇટ ઓફ વે આ નવા નિયમોનું અમલીકરણ શરૂ કરી નાખવામાં આવ્યું છે, જેમાં હવે તમામે તમામ જીઓ હોય, વીઆઈ હોય, એરટેલ હોય, આ તમામ ટેલિકોમ કંપનીએ મોબાઈલ ટાવર લગાવવા હોય તો હવે વધારે સંઘર્ષ કરવો પડશે નહીં. હવે માત્ર એક જગ્યાએથી પરવાનગી લઈ લે તો પણ મોબાઈલ ટાવર લગાવી શકશે. હવે લાંબી માથાકૂટ કરવાની રહેશે નહીં. તો નવા વર્ષના રોજ ટેલિકોમની અંદર આ નવો ફેરફાર થઈ ગયો. ત્યાર પછી પહેલી જાન્યુઆરી ખેડૂતોને લોન મળવાની છે. આગામી ફેરફાર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી હવે ખેડૂતોને જે ગેરંટી વિના લોન આપવામાં આવે છે એ લોન વધારીને બે લાખ રૂપિયા સુધીની કરી છે. આજે પહેલી તારીખથી આ લોન બે લાખ રૂપિયા સુધીની મળશે. અત્યાર સુધીની લોન એક લાખ સાહીઠ હજાર રૂપિયા સુધીની ખેડૂત મિત્રોને મળતી હતી, પરંતુ હવે બે લાખ રૂપિયા સુધીની ગેરંટી વિનાની લોન ખેડૂત મિત્રોને મળશે. નવા વર્ષના રોજ આ મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, નવા વર્ષના રોજ રેશન કાર્ડ ધારકો માટે નવો ફેરફાર. રેશનિંગનું અનાજ હવે પેકેટની અંદર આપવામાં આવશે. આ નવો ફેરફાર નવા વર્ષના રોજ કરવામાં આવ્યો છે. અનાજ વિતરણની થતી ગેરરીતિને અટકાવવા માટે હવે નવા વર્ષથી પુરવઠા વિભાગ તબક્કાવાર પેકેટમાં અનાજ આપવાની શરૂઆત કરશે, જેની અંદર સૌ પ્રથમ ચણા અને મગ દાળના પેકેટ આપવામાં આવશે. સૌ પ્રથમ અનાજના પેકેટ નહીં મળે, પરંતુ સૌ પ્રથમ શરૂઆત ચણા અને મગ દાળના પેકેટથી કરવામાં આવશે. એટલે હવે ચણા અને મગ દાળને પેકેટની અંદર આપવામાં આવશે. જો આખી પદ્ધતિ સફળ થઈ જાય ત્યાર પછી અનાજને પણ પેકેટમાં ભરવામાં આવશે અને અનાજને પણ પેકેટમાં આપવામાં આવશે. આ નવો ફેરફાર નવા વર્ષના રોજ લાગુ થઈ ગયો છે. હવે વાત કરીએ તુવેર દાળની, તો રેશનિંગ અનાજ પુરવઠામાં તુવેર દાળ આપવામાં આવે છે, પરંતુ કેન્દ્ર સરકારે જે સ્ટોક આપ્યો હતો ચુમ્મોતેરસો ટન ગુજરાતને મોકલ્યો હતો, પરંતુ આ જે સ્ટોક છે ગુણવત્તા વગરનો હોવાથી ફરીથી ગુજરાતે પાછો મોકલી દીધો છે. હવે તુવેર દાળ મળશે નહીં. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટો નવો ફેરફાર પહેલી જાન્યુઆરીથી થઈ ગયો. ત્યાર પછી મિત્રો, રેશન ઈ કેવાયસી તમે કરાવ્યું નથી તો અનાજ બંધ થઈ જશે. મોટા સવાલો ઉભર્યા છે કે રેશનિંગ કાર્ડ ઈ કેવાયસી નહીં હોય તેને અનાજનો પુરવઠો કે અન્ય સવલત નહીં મળે. અને ઈ કેવાયસીની આખરી મુદત પણ એકત્રીસ બાર બે હજાર ચોવીસ હતી, એટલે એકત્રીસ તારીખ છેલ્લી તારીખ હતી, પરંતુ હજી રાજ્યભરમાં લાખો કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવ્યા નથી. તેથી અનાજ વિતરણ બંધ કરવાના નિર્ણયને હાલ મોકૂફ રાખી દેવામાં આવ્યો છે. એટલે જેણે હજી ઈ કેવાયસી નથી કરાવ્યું એને પણ અનાજ મળતું રહેશે. આ સૌથી મોટા સમાચાર છે. અને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો એ લોકો પણ ઈ કેવાયસી કરાવી શકશે. એકત્રીસ તારીખ છેલ્લી હતી, પરંતુ હજી લોકો ઈ કેવાયસી કરાવી શકશે. તો અગત્યના સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે હતા. ત્યાર પછી મિત્રો, ટપાલ બુક પોસ્ટ સેવા બંધ થઈ ગઈ. નવા વર્ષના રોજ હવે ટપાલની જે બુક પોસ્ટ સેવા હતી એને બંધ કરી નાખવામાં આવી છે. સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળના ટપાલ વિભાગે કોઈ પણ પૂર્વ સૂચના વિના બુક પોસ્ટ સેવા બંધ કરી દીધી છે. આ સેવાની ખાસિયત જણાવી દઉં તો ગ્રાહકોને માત્ર એંસી રૂપિયામાં પાંચ કિલો સુધીના રજિસ્ટર્ડ પુસ્તકો મોકલવાની મંજૂરી હતી. સસ્તા ભાવે તમે પુસ્તકો કુરિયર કરી શકતા હતા, પરંતુ હવે આ સેવાને અણધાર્યા સસ્પેન્શનથી પ્રકાશકો અને વાચકો બંનેને મોટો ફટકો પડી ગયો છે. ટપાલની બુક પોસ્ટ સેવા હવે બંધ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતમાં ઠંડીને લઈને મોટા સમાચાર. ઠંડી હજી પણ વધવાની છે. નવા વર્ષે હવામાન વિભાગની ઠંડીને લઈને આગાહી આવી છે. હવામાન વિભાગે કીધું કે સમગ્ર રાજ્યમાં તાપમાનની અંદર હજી પણ ઘટાડો જોવા મળશે. અમદાવાદની વાત કરીએ તો તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. ત્યારે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવી દીધું કે ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાતા પવન આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધારશે, એટલે હજી પવન ફૂંકાવાના છે, જેને લઈને તાપમાનની અંદર ઘટાડો થશે અને ઠંડીની અંદર વધારો થવાનો છે. તો ગુજરાતમાં હજી ઠંડી વધશે, આ મોટા સમાચાર હતા. ત્યાર પછી ઉત્તરાયણની અંદર પતંગ રશિયાઓ માટે મોટી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. જાન્યુઆરીના બીજા પખવાડિયાથી કમોસમી વરસાદ થાય એવી આગાહી છે, એટલે ઉત્તરાયણ વહી જાય પછી કમોસમી વરસાદ થવાની છે. તો પતંગ રશિયાઓ માટે આ સારા સમાચાર હતા. સાથે સાથે પવનને લઈને પણ આગાહી કરી છે કે ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે ખૂબ સારો પવન રહેવાનો છે અને બપોરના સમયે પવન ઘટી જવાનો છે. ત્યારબાદ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવન રહેશે, બી મોટી આગાહી છે. તો પતંગ રશિયાઓ માટે પવનને લઈને આ સૌથી અગત્યના ખુશીના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, સ્માર્ટ મીટરને લઈને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એક નવો પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે, જેનું નામ છે સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ. આ સ્માર્ટ મીટરિંગ વીજળી વિતરણ કંપનીઓની બિલિંગ સેવાઓમાં ક્રાંતિ લાવશે. વધુમાં gujarat ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદી અનુસાર બે હજાર ચોવીસ અને પચીસમાં સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે બે ટકાનું રિબેટ આપવામાં આવશે, એટલે બે ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો સ્માર્ટ મીટર ધારકો જે પ્રીપેડ એટલે કે જે પહેલાં રિચાર્જવાળું કરાવતા હોય એમના માટે બે ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો વીજળી ગ્રાહકોના મોટો ફાયદો થવાનો છે. મોટા સમાચાર.
ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ ગુજરાતના દરિયાકાંઠાની અંદર દરિયામાં બનવાનો છે. સૌરાષ્ટ્રથી સુરત અને મુંબઈ તરફ જવા માંગતા લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે, કારણ કે હવે સૌરાષ્ટ્રથી સુરત કે મુંબઈ જવું હોય તો હવે વડોદરા કે બગોદરા એ ફરીને જવાની જરૂર નથી. હવે તમે દરિયાની અંદરથી જઈ શકશો અને આના કારણથી હવે જામનગરથી બાય રોડ ભરૂચ માત્ર ચાર કલાકમાં અને સુરત માત્ર પાંચ કલાકની અંદર પહોંચી જવાશે. અને સૌરાષ્ટ્રની અંદર રહેતા હોય તો માત્ર બે કલાકની અંદર ભાવનગરથી માત્ર બે કલાકની અંદર સુરત પહોંચી જવાશે. તો ખૂબ મોટો ફાયદો થવાનો છે. હવે લાંબુ ફરવાની જરૂર નથી, ડાયરેક્ટ સૌરાષ્ટ્રની અંદર દરિયાની અંદરથી હવે તમે જઈ શકશો. આના માટે હવે ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. દેશનો સૌથી લાંબો આ ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનશે, જે આખા દેશમાં ક્યાંય બન્યો નથી. તો મિત્રો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો નવી શિક્ષણ નીતિ જાહેર થવાની છે. ધોરણ દસની અંદર જે બોર્ડ પરીક્ષા લેવામાં આવે છે એ બોર્ડ પરીક્ષા હવે ખતમ કરી નાખવામાં આવશે. તો આ નવી શિક્ષણ નીતિ થવાની છે. ખાલી તમારે ધોરણ બારમાં જ બોર્ડ પરીક્ષા આપવાની રહેશે. નવી શિક્ષણ નીતિમાં તમારે પાંચ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ચાર આ ફોર્મ્યુલા લગાવવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિ ટૂંક સમયમાં જાહેર થાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રોને આજના સમાચાર ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.